ગુજરાતમાં અમરેલીમાં ચાલતા લેટરકાંડ વિશે આપણે અત્યારે વાત કરવા જઈ રહ્યા છીએ. જ્યારે આ ઘટના ઘટી અને બીના બની ત્યારથી આપણે આજ દિવસ સુધી સતત એ જ રટણની આપણે કહેતા હતા કે ચોખ્ખું ઘી જેવું છે, પરંતુ આ લોકોને ગરણી હું કાઢવું નથી. એના જ કારણે આ એક બાજુ પોલીસ, રાજકીય અને ઘમાસાન ચાલી રહ્યું છે. ઘમાસાનની વચ્ચે આપણે સૌ જોતા હતા કે એની અંદર પહેલું તો જ્યારે 12 વાગે પાયલ ગોટીની ધરપકડ કરવામાં આવે છે એ ચોખ્ખું પડ્યું હતું. બીજું જે આક્ષેપ થયા તો કે ભાઈ કોઈ નોકરી કરે છે અને એને માલિક જે એને કામગીરી ભળાવે છે એ કરવી પડે, પરંતુ સાક્ષીને આરોપી બનાવવાનું અને એના ઉપર ગુનો દાખલ કરવાનો, આ આરોપી બનાવવાનું કામ કણે કર્યું એ સૌ કોઈ જાણતું હતું. છતાંય આના ઉપર ઢાંક પીછડા પોલીસ કરતી રહી. અને તમે ઢાંક પીછડા કેટલી વાર કરશો, કેટલી વખત તમે પડદા મૂકશો, છેલ્લે દૂધનું દૂધ અને પાણીનું પાણી થવાનું અને સત્ય ક્યારે છુપાતું નથી. વિગતે આપણે વાત કરીએ તો અમરેલીની અંદર જે લેટરકાંડની ઘટના બની અને એના પછી સતત જે ચર્ચા ચાલી રહી છે એ ચર્ચાની વાત કરીએ તો સતત પોલીસે કરેલી ભૂલો પોલીસને ના દેખાય અને પોલીસે એટલી હદી ચાપલુસી કરી, એટલી હદી ચાપલુસી કરી કે પોલીસે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ન પહેર્યો એટલું બાકી રાખ્યું, ગળામાં કેસરી પટા ન પહેર્યા એટલું બાકી રાખ્યું અને પોલીસે સતત ચાપલુસી કરવાનું કામ ચાલુ રાખ્યું. અને એ ચાપલુસીનું કારણ આજે અમરેલીની પોલીસ ભોગવી રહી છે. આ લોકોને ચોખ્ખી ખબર હોવી જોઈએ કે કાયદો કાયદાનું કામ કરે. અને હર્ષભાઈ સંઘવી એવું કહેતા હતા કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો એમને સમજવું જોઈએ કે આ લોકો ગમે ત્યારે ખસી શકશે અને અમને જગ્યા આપીને આ લોકો બાજુમાં જતા રહેશે. કોના કહેવાથી કોના ઈશારે આ લોકોએ કામ કર્યું? પાયલ ગોટીની અડધી રાત્રે 12 વાગે એમના ઘરેથી ધરપકડ કરવામાં આવે છે. પાયલ ગોટી એક સાક્ષી બની શકે એમ હોય એમને આરોપી બનાવવામાં આવે છે અને આ કેસ સામાન્ય કહેવાય. કોઈ 307, 326 કે મર્ડરનો કેસ નહોતો, કે નહોતો તો કોઈ દેશદ્રોહ કે રાજદ્રોહનો કેસ કે આવી રીતે કોઈ મહિલાની સાથે વર્તન કરવામાં આવે. રાત્રે ધરપકડ અડધી રાત્રે થાય, એ દીકરીનું ધોળા દિવસે સરઘસ નીકળે, લોકો જોવે એમ નીકળે, એની રીલો બને, વીડિયા બને અને કુંવારી કન્યાનો વરઘોડો કાઢીને આ લોકો એમની આબરૂ નીલામ કરવા માટે નીકળ્યા હતા.
કુદરત બધું ભાળે છે અને કુદરતે એવું દેખાડ્યું કે તમે સૌ જોઈ રહ્યા છો, અત્યારે અમરેલીની પોલીસ અને એમની આબરૂ ધૂળ ધાણી જેવી થઈ અને પરિસ્થિતિ આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આ લોકોને હવે મોઢામાં મગ ભર્યા આવે એવી પરિસ્થિતિ થઈ છે. નથી લોકોની સામે બોલી શકતા, નથી મીડિયા સમક્ષ આવી કહેતા. અને ભારતીય જનતા પાર્ટીના અમુક સારા નેતાઓએ મીડિયાની સમક્ષ આવીને કીધું કે પોલીસે થોડીક ઉતાવળ તો કરી. આ લોકોના ખાદીના ગભા ઉપર કે આ લોકો જે કોટીઓ પહેરી નીકળ્યા છે એમને કાદવ ઉડશે ક્યારે નહીં પોસાય. અને આ લોકો નિવેદન આપતા વાર નહીં કરે. આ લોકો જ્યારે એમની સામે પત્રકાર આવશે ને કોલર પકડશે ત્યારે આ લોકો ચોખ્ખું કહી દેવાના છે કે અમને કોઈ ખબર નથી ને આ પોલીસે કર્યું. પોલીસ આવા હાથા બનશે, આવી ચાપલુસી કરશે ને ગુજરાતની આબરૂ નેચી થશે. બીજા રાજ્યની અંદર, વિશ્વની અંદર જેના ભારતના ગુજરાતના જ્યાં વખાણ થતા હોય એ જ ગુજરાતની પોલીસે આવા કારનામા કર્યા, આવી ચાપલુસી કરીને એનું પરિણામ અત્યારે અમરેલીની પોલીસ ભોગવે છે. અને એની તપાસ નિર્લિપ્ત રોય જ્યારે કરતા હોય, નિર્લિપ્ત રાયે એની તપાસ પૂરી કરી. 2 દિવસે એમણે અમરેલીમાં ધામા નાખ્યા. એમણે તમામ લોકો સાથે ચર્ચા કરી, જે જે લોકો એ કેસની અંદર હતા એમની સાથે વાત કરી, જેલમાં હતા એમની સાથે વાત કરી, પાયલ ગોટી સાથે વાત કરી, ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરી, તમામ તપાસ કરી રહ્યા. અને 2 દિવસની તપાસ પૂર્ણ થઈ અને માનવ અધિકાર આની અંદર આવે છે અને માનવ અધિકારી ડીજીપીને નોટિસ ફટકારી છે કે ભાઈ 2 અઠવાડિયાની અંદર અમને જવાબ આપો. આપણે સૌ જાણતા હતા, નાનું છોકરું પાંચમામાં ભણતું હોય સમજે એવી પરિસ્થિતિ છે અને તપાસના નાટકો અત્યારે ચાલુ. કારણ કે આપણે સૌએ કીધું, સૌએ સાંભળ્યું અને જાહેર થયું કે 12 વાગે ધરપકડ થઈ. દેશની વડી અદાલતની આલોચના આ લોકોએ કરી, રિકન્સ્ટ્રક્શનના નામે આ લોકોએ વરઘોડું કાઢ્યું, ભરી બજારમાં કાઢી, કુંવારી કન્યાની આબરૂ ઓછી કરવાની કામગીરી આ લોકોએ કરી. આ દેશની અંદર નારી સન્માનની વાતો થતી હોય અને એ નારીનું સન્માન ગુજરાતની પોલીસને જાળવી કે તો બીજે ક્યાં જળવાશે? અમે સાચો કહેશું એટલે તમને તકલીફ થશે, તમને દુખાશે, પરંતુ આવું કરશો તો તમારા ગાલ ઉપર બીજો તમાચો આવી રીતે પડશે અને એ અમે મોઢા માથે તમને કહીશું. તમારી ભૂલો અમે તમને ગણી ગણીને આપીશું, કારણ કે તમને નથી ખબર કે કોઈ ગુજરાતની અંદર સારા માણસો છે, કોઈ બોલવા માગે છે અને એમનો અવાજ અમે દબાવવાની કોશિશ કરીએ છીએ, પરંતુ જ્યારે જ્યારે અમને એવું દેખાશે ત્યારે અમે બોલશું. ગુજરાત પોલીસ બીજી વખત આવી ભૂલો ના કરે તો સારું કહેવાય. બાકી ગુજરાતની આબરૂ નીલામ થાય એવી પરિસ્થિતિ ઊભી થઈ અને દિવસે ને દિવસે ગુજરાત પોલીસને નેચું જોવું પડે, ગુજરાત પોલીસના પગ નીચેથી જમીન સરકી જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ. અને હવે આનું પરિણામ અમરેલી પોલીસ ભોગવશે. ની જાણ્યું હોય, ની ભૂતો ની ભવિષ્ય, આવું થવાનું છે. અને પાકા અમને સંકેત છે ને પહેલા દિવસેથી અમને ખબર હતી કે ગુજરાત પોલીસની અંદર અમરેલીએ ખોટું કર્યું અને અમરેલીની પોલીસને આનું પરિણામ ભોગવવું પડશે. પરંતુ ઘણી જગ્યાએ પોલીસ ભૂલો કરતી હોય છે. એમને સારી રીતે સમજવું જોઈએ કે અમે શપથ લીધા છે ત્યારે લોકોના હિતમાં કામ કરવા માટે લીધા છે, નોકરી કરવા માટે નહીં કે કોઈની ચાપલુસી કરવા માટે, નહીં કે કોઈની ગુલામી કરવા માટે. સરકારો આવશે ને જશે. તમે સરકારી કર્મચારી છો, સરકારી કર્મચારી તરીકે કામગીરી કરો, ના કે કોઈનો ફોન આવે અને આકાઓની ચાપલુસી કરવાની, એ લોકોની ગુલામી કરવાની, પછી તમારે ભોગવવું પડે ને આખી ગુજરાતની પોલીસને એનું પરિણામ ભોગવવાનું આવે, ગુજરાતની પોલીસ ઉપર દાગ લાગે અને આના ઇતિહાસો લખાઈ જાય, આવી પરિસ્થિતિ ઊભી ન થાય. ગાંધી અને સરદારના ગુજરાતની આબરૂ જળવાય, ગાંધી અને સરદારે જે ગુજરાતને સંદેશ આપ્યો છે એ સંદેશ જળવાય. આપણે સંવિધાન જે છે એની રીતે ચાલીએ, લોકશાહીની રીતે ચાલીએ, લોકોને ન્યાય મળે. લોકહિતનું કામ તમારે કરવાનું છે. લોકરક્ષક બનીને આવ્યા છો, લોકરક્ષક બનીને રહો. રાક્ષસ બનીને કામ પોલીસે ના કરવું જોઈએ. પોલીસે એટલી હદની ચાપલુસી ના કરવી જોઈએ કે છેલ્લે ગુજરાત પોલીસ અને અમરેલી પોલીસનું જેવું થયું એવું બીજી વખત ક્યાંય પોલીસને નેચું ના જોવું પડે. એ સારી રીતે પોલીસે સમજવું જોઈએ. સામાન્ય બાબતની અંદર સામાન્ય નાગરિકને પ્રતાડિત કરવામાં આવે, હેરાન કરવામાં આવે અને મોટા મોટા ગુનેગારો હોય, ગુંડાઓ હોય, બુટલેગરો હોય કે કરોડો રૂપિયાનું કરીને ગયા હોય, એમને જેલની અંદર પણ ફેસિલિટી અને સુવિધાઓ મળતી હોય છે. એટલે પોલીસે સારી રીતે જાણવું જોઈએ, સારી રીતે કામ કરવું જોઈએ અને ગુજરાત પોલીસને પણ ગુજરાતના લોકોના ટેક્સના પૈસાનો પગાર મળે છે એ પોલીસે ક્યારેય ના ભૂલવું જોઈએ. પોલીસે એમના માપની અંદર રહીને કામ કરવું પડે. પોલીસને કોઈના કાર્યકર્તા બનીને કામ ન કરાય. પોલીસે શાંતિદૂત બનીને કામ કરે, લોકરક્ષક બનીને કામ કરે. પોલીસ જવાળાની અંદર પેટ્રોલ હોમવાનું કામ ન કરે. એમાં ગુજરાત પોલીસની ભલાઈ હોય ને ગુજરાતની ભલાઈ હોય. અમે સત્ય કહીશું ત્યારે તમને અંગારા જેવા અમે લાગશું, પણ સત્ય કહેવાની અમારી ટેવ છે અને અમે છડે ચોક તમને કહીશું કે આ તમારી ભૂલ છે ને આવી ભૂલો કરશો તમે ભોગવશો. જય જવાન, જય કિસાન.